તું એમ કહી દે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં.
હા, ફોન
મિત્રો, ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા
કયો ફોન કરાવ?
એક એક બે હજાર પચીસની અસરથી મોંઘવારી ભથ્થાના દરમાં છ ટકાનો વધારો કરવા બાબત મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે.
નહીં લાગતો.
આ જીઆર વિગતવાર જાહેરાત સાથે છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓને મળવાપાત્ર રહેશે.
પણ આવો ફોન.
વિગતવાર જોઈએ તો ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર નવ હેઠળના પગાર ધોરણો મુજબના પગાર ઉપર સંદર્ભમાં દર્શાવેલ ક્રમ ત્રણથી દર્શાવેલ તારીખ સોળ બે બે હજાર ચોવીસના સરકારી ઠરાવ નંબર વલભ દસ વીસ જીરો નવ જીઓ આઈ દસ ચ અન્વયે મોંઘવારી ભથ્થાના દરોમાં વધારો કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના અને પંચાયતના કર્મચારીઓને તારીખ એક એક બે હજાર સોળની અસરથી ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર સોળ લાગુ પાડવામાં આવતા નવા પગાર ધોરણ ઉપર તારીખ એક એક બે હજાર સોળથી મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના નવા દરો અને તે દરોમાં વખતો વખત વધારો મંજૂર કરવામાં આવેલ છે. પરંતુ જે અધિકારી કર્મચારીઓને ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર સોળ અનુસાર પગાર ધોરણો લાગુ પાડવામાં આવેલ નથી અને ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર નવ હેઠળના પગાર ધોરણમાં પગાર મેળવે છે તેવા કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થાના પ્રવર્તમાન દરોમાં તારીખ એક એક બે હજાર પચીસથી સુધારણા કરવામાં આવેલ છે. તો આ અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. નાણાં વિભાગના તારીખ સોળ બાર બે હજાર ચોવીસના સરકારી ઠરાવ નંબર વલભ જીઓઆઈ દસ ચ થી છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓને તારીખ એક સાત બે હજાર ચોવીસની અસરથી બસો છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે તેમ ઠરાવમાં આવેલ છે. તો પુખ્ત વિચારણા બાદ રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓ અને પેન્શનરોના કિસ્સામાં ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થાના માસિક દરમાં તારીખ એક એક બે હજાર પચીસથી નીચે મુજબ વધારો કરીને ચૂકવવાનું નક્કી કરેલ છે. ચૂકવવાપાત્ર તારીખ એક એક બે હજાર પચીસથી ચૂકવવાપાત્ર માસિક મોંઘવારી ભથ્થાનો દર મૂળ પગારના બસો ને બાવન ટકા. તો કર્મચારીઓના કિસ્સામાં એપ્રિલ બે હજાર પચીસ માસથી બસો બાવન ટકા મુજબનું મોંઘવારી ભથ્થું માસિક પગાર સાથે નિયમિત રીતે તથા સૂચિત મોંઘવારી ભથ્થાના જાન્યુઆરી પચીસથી માર્ચ પચીસ માસ સુધીના કુલ ત્રણ માસના તફાવતની રકમ એપ્રિલ મહિનાના પગાર પેડ ઇન મે બે હજાર પચીસ સાથે ચૂકવવામાં આવશે. સરકાર હેઠળના પેન્શનરોના કિસ્સામાં પણ જાન્યુઆરી પચીસથી માર્ચ બે હજાર પચીસ મહિના સુધીના કુલ ત્રણ માસના સમયગાળાની મળવાપાત્ર હંગામી વધારાના તફાવતની રકમ ઉપર જણાવ્યા મુજબ ચૂકવવાની રહેશે. આ હુકમો હેઠળ મોંઘવારી ભથ્થું વિનિયમિત કરતી વખતે નાણાં વિભાગના તારીખ સત્યાવીસ બે બે હજાર નવના સરકારી ઠરાવ નંબર પીજીઆર ત્રણ અને ચારમાં આપેલી જોગવાઈઓ અગાઉની જેમ જ લાગુ પડશે. એનપીએ એનપીપીએ મેળવનાર કર્મચારી અધિકારીઓને મોંઘવારી ભથ્થાના હાલના કુલ નવ ટકા વધારાના લાભની ગણતરી પગાર સુધારણા બે હજાર નવ મુજબ તથા નાણાં વિભાગના પત્ર ક્રમાંક મુજબ કરવાની રહેશે. આ હુકમો જેમના પ્રોવિડન્ટ ફંડ ખાતા રાજ્ય સરકાર હસ્તક છે તેવા રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ, પંચાયત કર્મચારીઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારી વર્ગ, સહાયક અનુદાન લેતા બિન સરકારી શાળાઓના તમામ કર્મચારીઓને લાગુ પડશે. તો રાજ્ય સરકારની પ્રવર્તમાન નીતિ અનુસાર જે કર્મચારીઓ ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર નવ હેઠળના પગાર ધોરણમાં પગાર મેળવતા હોય તેઓને આ ઠરાવની જોગવાઈ મુજબ વધારો મળવાપાત્ર થશે. પ્રસ્તુત ઠરાવનો લાભ ઉચિત ફેરફાર સાથે પ્રાથમિક શિક્ષકો અને પંચાયતમાં પ્રતિનિયુક્તિ ઉપરના અથવા બદલી પામેલ વ્યક્તિઓને તેમજ કામ પૂરતા મહેકમના કર્મચારીઓને આપવામાં આવશે. તે જ પ્રમાણે પંચાયતો, સ્થાનિક સંસ્થાઓ અને નગરપાલિકાઓએ તેમના કર્મચારીઓને મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના કારણે અને બિનસરકારી માધ્યમિક શાળાઓને તેમના શિક્ષકો તેમજ તે જ પ્રમાણે સહાયક અનુદાન લેતી સંસ્થાઓને તેમના કર્મચારીઓને આપવાના થતા મોંઘવારી ભથ્થાના કારણે થતું ખર્ચ આ હુકમોમાં નિયત કર્યા પ્રમાણે વિનિયમિત કરવામાં આવશે. આ હુકમોને કારણે થતું ખર્ચ એ શરતે અનુદાનને પાત્ર ગણવામાં આવશે કે આ રીતે મંજૂર કરેલ મોંઘવારી ભથ્થાના તફાવતનો હિસ્સો રાજ્ય સરકારના સમસ્ત કર્મચારીઓને મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે ના હોવો જોઈએ. તો ટૂંકમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છઠ્ઠા પગાર પંચ સંદર્ભે લાભ મેળવતા, છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓ, પેન્શનરો માટે છ ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. ધન્યવાદ.